જય સ્વયંભુ. કહે છે કે મનુષ્યના સ શત્રુ અને તેના મૂળ કહું છું તો જે કામનું મૂળ છે તે કલ્પના છે, કલ્પના. અને ક્રોધનું જે મૂળ છે એ કટુ શબ્દ, અને લોભનું મૂળ છે સ્વાર્થ, અને મોહનું મૂળ છે રૂપ એટલે ખરાબ વાસના, અને મદનું મૂળ છે અભિમાન, હુંપણાનો દાવો, અને ઈર્ષ્યાનું મૂળ છે અદેખાઈ. આવી જ રીતે મુક્તિના પણ ચાર દ્વાર છે: ક્ષમા, સંતોષ, વિચાર, સત્સંગ અને ભક્તિના દસ અંગ છે. પહેલું છે સમદ્રષ્ટિ, બીજું છે ક્ષમા, ત્રીજું છે ધીરજ, અને ચોથું છે દયા, પાંચમું છે ગુરુ વસન, અને છઠ્ઠું છે વિવેક, અને સાતમું છે નમ્રતા, આઠમું છે નિર્મળ વાણી, નવમું છે સહનશીલતા, અને દસમું છે નિરાભિમાન. સ્વસ્થ મન બુદ્ધિને એકાગ્ર કરી ખૂબ જ ભાવથી નજીકથી જવાથી સદગુરુના હૃદયમાં રહેલી જ્ઞાન ગંગા ભક્તિના હૃદયમાં ઉતર ભક્તના હૃદયમાં ઉતરતી હોય છે અને ઈયળની ભમરી બની જાય છે. આ જીવાત્મા ઈશ્વરને ઓળખવા માટે ભટક્યા કરે છે. જો સાસા સદગુરુ ભેટી જાય તો આ જીવ શિવરૂપ બની જાય છે. એવી જ રીતે આ જન્મ અને મરણ એ આ દેહના ધર્મગુણ છે. માતા પિતાના શરીર દ્વારા આ દેહની ઉત્પત્તિ થઈ, પણ તેમનું શરીર પાંચ તત્વનું બનેલું છે, જેને પિંડ બ્રહ્માંડ કહેવામાં આવે છે. દેહનું મૃત્યુ એટલે પાંચ તત્વોનું પાંચ તત્વમાં વિલીન થઈ જવું. દેહના તત્વો એ નાનું જગત છે, પણ પાછું મોટા જગતના તત્વો આકાશ, પૃથ્વી, વાયુ, તેજ અને જળ એમ પાંચેયમાં મળી જવું. આને દેહની ઉત્પત્તિથી અંતની અંત સુધીની વાત થઈ, જે સહજ અને નિર્વિવાદ સત્ય છે.
તે નિર્વિવાદ સત્ય છે. આ દેહમાં બોલનહારાને ઓળખો, તેને સમજો અને પરખો ગુરુ કૃપાથી. ત્રણ આકાશ છે: ઘટાકાશ, મઠાકાશ અને મહાઆકાશ. તેમાં જે ઘટાકાશ છે તે આપણો દેહ, તેને ઘટાકાશ કહેવાય. અને જે મઠાકાશ છે તે આપણું ઘર, તેને મઠાકાશ કહેવામાં આવે છે. અને હવે છે મહાઆકાશ, અથવા તેને પટાકાશ પણ કહે છે, જે પૃથ્વીથી ઉપર આકાશ સુધીનું સળંગ પોલાણને મહાઆકાશ કહેવામાં આવે છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.